જય સ્વામિનારાયણ. વિચાર ગોષ્ઠીમાં ફરી એક વખત આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે બપોરે હું એક મારા મિત્ર સાથે એમની ઓફિસે બેઠા હતા અને નાના મોટા બિઝનેસ બાબતોની થોડીક વાતો થતી હતી. એટલે એ મિત્રના ઓફિસની અંદર એમના પણ એક મિત્ર બેઠા હતા. એટલે એમણે વાત કરી કે ભાર્ગવભાઈનું જીગર તો ભાડા ભરવા માટે બહુ સારું છે અને સારું છે, ઘણું બધું ભાડું ભરી શકે છે. એટલે મને થોડીક સ્માઇલ સ્માઇલ આવી અને હસવાનું મન થયું. એટલે જે મિત્ર બેઠા હતા એનું નામ પણ આપી શકું એમ છું, પંકજભાઈ વિશ્વકર્મા, વિશ્વકર્મા એકેડેમી અને વિશ્વકર્મા આર્કિટેક્ટ. આ મારા પરમ સ્નેહી મિત્ર, એમની ઓફિસમાં અમે બેઠા હતા. એટલે પંકજભાઈ તરત જ એવો શબ્દ બોલ્યા કે એ જીગર છે એમની પાછળ એમની ધીરજ અને એક એક પાવર, એક એનર્જી, એ બંને જોડાયેલું છે, એટલે પોતે કરી શકે છે. ત્યાંથી નીકળી ગયા પછી મને ઘણો બધો એવો વિચાર આવ્યો કે એમનો જે શબ્દ છે ને, ભલે એમણે મારા પ્રત્યે દર્શાવ્યો કે એક ધીરજ છે અને બીજું કે એક પાવર છે, થોડું એક્સપ્લેન એમણે ઘણું બધું કરેલું કે એ ધીરજ પાછળ પણ ઘણું બધું સહન કરવું પડે, ઘણું બધું જોવું પણ પડે, ઘણું બધું આમ કહેવાય ને કે શાંતિ રાખવી પડે ત્યારે બધું થઈ શકે. સ્વાભાવિક છે, ઘણા બધા મિત્રો મને ઓળખે છે કે જે કંઈ મારા લાઈફની આ પ્રગતિ છે એ છેલ્લા પાંચ વર્ષની અંદર છે અને જે સ્થાન ઉપરથી હું આવ્યો છું ને જે સ્થાન અત્યારે હું પસાર કરું છું એમાં ઘણો બધો તફાવત છે. પાંચ વર્ષ પહેલાં મારું જીવન કંઈક અલગ હતું ને અત્યારે પણ મારું જીવન કંઈક અલગ છે અને ધીમે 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 કરતાં કરતાં અત્યારે સુરત શહેરની અંદર આપણે પ્રગતિ કરી રહ્યા છીએ. તો એ શબ્દ જે મને એમણે આપ્યો ને એ શબ્દો ઉપર મારે તમને બે ત્રણ મિનિટ માટે વાત કરવી છે કે ખરેખર જીવનમાં ધીરજ અતિ જરૂરી છે, અતિમાં અતિ જરૂરી એ ધીરજ જ છે. એની પાછળનું એક કારણ તમને જણાવું. ઘણી બધી વખત હું અમુક ચર્ચાઓ અમુક મિત્રો સાથે, ઘર પરિવાર સાથે આપણે કરતા હોય અને કોઈ ઘટનાની વાત થાય, જેમ કે નવું ઇન્વેસ્ટમેન્ટ કરવું, નવા ધંધા વિશે વિચારવું કે નવું સાહસ કરવું, કંઈ પણ, એટલે મારા મોઢામાંથી સાહજિક રીતે એવો શબ્દ નીકળી જતો હોય છે, થઈ જશે. અને આ શબ્દ ઘણા બધા વ્યક્તિઓ પાસેથી નીકળી જતો હશે, પણ મારી નજીક રહેનારા વ્યક્તિઓ મને એવું ઘણી વખત એવું કહેતા હોય કે એ તને લાગે એવું થાય નહીં, વાંધો નહીં, ન પણ થાય. મારા ઘરમાંથી પણ એવો શબ્દ મળતો હોય કે એવું ન થાય, પણ એ થઈ જશે શબ્દ પાછળ પણ હું એવું કહી શકું કે મને અંદર પોતાના ઉપર અતિશય વિશ્વાસ છે. આજે નહીં તો કાલે એ થશે તો ખરા. શા માટે થશે? કારણ કે એની પાછળ એક પરિશ્રમ, પુરુષાર્થ એ રહેલો છે. બીજું, એની પાછળ વિશ્વાસ રહેલો છે. વિશ્વાસ કોના પ્રત્યે છે? તો કે ઈશ્વર પ્રત્યે. આજે કોઈ પણ કાર્ય કરતા પહેલાં મને હંમેશા એવું થઈ રહ્યું છે કે જે કંઈ થઈ રહ્યું છે, જે કંઈ થવાનું છે, એમાં ભગવાન હંમેશા મારી સાથે છે, ઈષ્ટદેવ હંમેશા મારી સાથે રહ્યા છે, ગુરુ હંમેશા મારી સાથે રહ્યા છે.
તો ક્યારેય પણ મને નાસીપાસ થવાનો વિચાર પણ આવ્યો નથી, હું થયો પણ નથી. ઘણી બધી ઘટનાઓ મારા જીવનમાં બની છે, પણ હું એમાંથી ક્યારેય હારી નથી ગયો. આજે હું વાત કરું બે હજાર તેરથી લઈને આ ત્રેવીસ અને ચોવીસમું વર્ષ એ બેસી ગયું, તો દસ વર્ષના સમયગાળા દરમિયાન અતિશય પરિશ્રમો એ મારા જીવનની અંદર આવ્યા, ચડાવ ઉતાર આવ્યા છે, ડુંગરો તૂટ્યા છે અને ફરી પાછું ચડવાનું પણ થયું છે. જે નજીક જે મિત્રો છે મારી સાથે રહ્યા છે એને બધાને ખબર જ છે. તો આજે મારા જીવનનો એક આ પ્રસંગ મારે તમને કહેવો હતો કે ધીરજની સાથે વિશ્વાસ અને એક મહેનત. ઘણા બધા વ્યક્તિઓને આપણે વાત કરતા વાત કરતા હોય તો તો કહેતા હોય કે હું કામમાં છું, આ છીએ, તે છીએ. તો સ્વાભાવિક છે કે તમે કામમાં છો ને ત્યારે તમારું શરીર, તમારું એનર્જી પાવર એ તમને એમાં જોડે છે કે તમે વ્યસ્ત છો, અને વ્યસ્ત રહેવું ખોટું નથી. એટલે મારે નવા નવા મિત્રોને કે નવા નવા જે અત્યારે યુવાનો જે છે એને મારે એ વાત કરવી છે કે તમારા શરીરની અંદર એક એનર્જી હોવી જોઈએ, એક વિશ્વાસ હોવો જોઈએ, અડગતા હોવી જોઈએ કામ કરવા પ્રત્યેની. બીજું, તમારો કોઈ સંકલ્પ તમે નાનો કેમ વિચારો, થઈ જશે એવી પ્રામાણિકતા તમે પણ રાખો. કારણ કે જ્યારે થઈ જશે એવો શબ્દ તમે જ્યારે વાપરો છો ને ત્યારે એની અંદર તમે એક નહીં, તમારી આજુબાજુમાં રહેલી તમામ શક્તિ પણ તમને મદદ કરવા માગે છે, એ તમામ એનર્જી તમારી સાથે રહેવા માગે છે, પણ તમે ક્યારે એમનું આહવાન નથી કરતા. આજે એમ ઘણી વખત આપણે બોલતા હોય છે ને કે પ્રકૃતિ હંમેશા સાથ આપે તો થાય, નસીબમાં હોય તો બધું થાય. અરે નસીબ તો રાહ જોઈને બેઠું છે તમારા માટે. એ નસીબની એ એ વ્યથાને સમજવા માટે તમારે એની સામે ઝઝૂમવું પડે. આજે કોઈ પણ ક્રિયાને કરવા માટે તમારે ઝઝૂમવું પડે, મહેનત તમારે કરવી પડે. અને મેં આની પહેલાં ઘણા મહિના પહેલાં એક વિડીયો મૂકેલો, એમાં વાત કરી હતી કે તમે વિચારોથી સમૃદ્ધ તો બનો. તમારા નાના નાના વિચારો તમને હરાવી દેશે, હંફાવી દેશે. એના કરતાં મોટા વિચારો તમે રાખો, એના પ્રત્યે તમારા વિચારોની સાથે તમારું થોડુંક પ્લાનિંગ રાખો, તમારું સેટઅપ રાખો. જરૂરી નથી બધાને કહેવું જ, બધા સાથે શેર કરવું જરૂરી નથી, પણ તમે કરો. તમારા મનની અંદર તો છે ને, તમારા પ્રોજેક્ટ પ્લાનની અંદર તો છે ને, થશે. અને થશે પાછળ ઈશ્વરને હંમેશા સાથે રાખો. ભગવાનનો સાથ હશે, તમને વિશ્વાસ હશે, તમારી અંદર થોડું ઘણું પણ આમ પ્રામાણિકતાનો ભાગ હશે ને, તો તમે ક્યારેય નહીં હારો. હંમેશા તમે એ પ્રાપ્ત કરી લેશો, તમારાથી પ્રાપ્ત થશે અને ખૂબ સારા લેવલે પ્રાપ્ત થશે. માટે એ જે શબ્દ છે ને ધીરજ, એ ધીરજને ઈશ્વર સાથે એ કનેક્શનમાં રાખવું જોઈએ અને હંમેશા પોતાની અંદર એ ભાવ રાખવો જોઈએ કે કોઈ પણ કાર્ય એ હું કરી શકીશ, કારણ કે એ ક્ષમતા ભગવાને દરેક વ્યક્તિને આપી જ છે. એ આપણે જ કરવાનું છે, આજે નહીં તો કાલે. સુખી થવું એ પહેલો શબ્દ પોતાની અંદરથી હોવો જોઈએ, પોતાને સુખી થવાનું છે. એ ઘણી વખત આપણે વાત કરીએ ને કે સાચી નોટ હોય તો એનાથી વસ્તુ પ્રાપ્ત થાય, ખોટી નોટ કાંઈ તમને આપવાનું નથી. આજે સબસ્ટેશનમાં પાવર હશે તો તમારા મીટર સુધી આવશે અને મીટરમાં હશે તો ઘરની અંદર આવશે. એમ તમે અંદરથી ખુશ હો, તમે અંદરથી સુખી હો, તમે અંદરથી પ્રેમાળ હો, તમે અંદરથી કરુણામય હો, તો તમે તમારા મિત્રો, પરિવાર, કુટુંબ, સંબંધી, સગાવાલા બધાને આપી શકો.
પણ તમારી અંદર જ નથી તો તમે ક્યાંથી આપવાના? એટલે આ જે પાવર છે ને ધીરજનો, સહન કરવાનો, સારું કરવાનો, મેળવવાનો, એ અંદરથી જ આવશે. માટે હું હરમેશ માટે જે વાત કરું છું ને સ્વદર્શનની, એ વાત અહીંયા પણ સાર્થક થાય છે કે જો તમારે કંઈક પામવું છે, મેળવવું છે, ધીરજ જોઈએ છે, કેળવવું છે, શીખવું છે, તો એની પાછળ આ બધું જોશે અને તો જ તમે પામી શકશો. એટલે કોઈ શબ્દ કોઈ વ્યક્તિ બોલતો ને થઈ જશે તો હું હું તો કહું છું કે એને નાસીપાસ કરવાની જરૂરિયાત નથી, બળ આપો. તમે બીજું કંઈ ન આપી શકો, તમે એને પૈસા ન આપી શકો, સાથ ન આપી શકો, તમે એટલું તો કહો વાંધો નહીં, થઈ જશે, જા, કરવા મળ, દોડવા મળ, તો પણ કદાચ એ વ્યક્તિ દોડવા લાગશે અને કરવા લાગશે. બસ પ્રાર્થના છે, બસ આવા મિત્રો મારી આજુબાજુમાં પણ છે કે જે આપણને ઘણી વખત લાગે કે એ આપણને સામેથી કંઈ નથી કહેતા, પણ આવા સમયે પણ એક જો નાનું સ્ટેટમેન્ટ આપે છે ને આપણા વિશે, આપણા પ્રત્યે, ત્યારે હંમેશા આપણને એ લાગશે કે આપણે કંઈક કરીએ છીએ ને એમાં લોકો જોઈ રહ્યા છે. ભલે લોકો તમને કહેતા નથી તમે શું કરો છો, કેમ કરો છો, કેવી રીતે કરો છો, પણ લોકો તમને જોઈ રહ્યા છે. મારો બીજો એક મિત્ર યશદીપ, જે મારો પાર્ટનર પણ છે, એમણે મને એક વખત એવું કીધેલું કે તારી કેપેસિટી ફક્ત લાખ લાખ દોઢ લાખ રૂપિયા કમાવાની નથી, તું ધારે તો દસ લાખ કમાઈ શકે એમ છે. હવે ઘણી વખત આપણે એમ આપણે એમ લાગે કે આ સામાન્ય શબ્દ કે એમણે ખાલી કહેવા ખાતર કીધેલું, ભલે હું અત્યારે દસ લાખ નથી કમાતો, પણ મારી અંદર એ પાવર છે ને એ મારો મિત્ર જોઈ રહ્યો છે અને એના કારણે અત્યારે હું જે કંઈ કરું છું ને એમાં એ મને દેખાઈ રહ્યું છે કે ના, આપણી અંદર એવી કંઈક તો કેપેસિટી છે કે આપણે કરી શકીએ એમ છે. એટલે જેટલા નાસીપાસ થયેલા વ્યક્તિઓ છે, જે કંઈ નથી કરી શકતા, જેનાથી કંઈ નથી થતું, એ દોડવા લાગજો, થશે, તમારાથી પણ થશે. પણ ક્યારે? જ્યારે તમે કોઈ એક સમૃદ્ધ વિચાર લઈને બેઠા હશો ને ત્યારે તમારાથી પણ એ થશે. એટલે આ સમય ખાલી મોટિવ થવાનો નથી, આ સમય ખરેખર કંઈક કરવાનો છે અને કરેલું હશે ને તો સાર્થક થશે. બેસવા કરતાં કંઈક નવું કરીએ, નવા વિચારો લાવીએ, નવી ઉત્પત્તિ લાવીએ અને જીવનમાં ધીરજ તો રાખવી. આજે નહીં તો કાલે એ સમય આવશે, તમારા માટે જ આવશે, તમે ધારેલો જ સમય આવશે. એ સમય સાથે જીવવા માટે થોડીક ધીરજ, મહેનત અને અતિશય વિશ્વાસ ગુરુ પ્રત્યે, ઈશ્વર પ્રત્યે એ દાખવીએ, એ જ પ્રાર્થના સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.